હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આ તમે જોઈ શકો છો, અમારા રાજકોટમાં સવારથી વરસાદ ચાલુ થઈ ગયો છે. તમારે ત્યાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં લખજો. આમ જોઈ લ્યો તમે, આ જોઈ શકો છો કેવો વરસાદ ચાલુ છે, પાણી ભરાઈ ગયું છે. તો વરસાદના મોસમમાં મારી બેન છે ને એને ભજીયા ખાવાની ઈચ્છા થઈ છે, તો વરસાદમાં ભજીયાનો પ્રોગ્રામ કરી રહ્યા છે. વરસાદ ફૂલ ચાલુ છે અમારી અહીંયા, આ જોઈ લ્યો તમે, બરાબર. આ વરસાદ ચાલુ છે, અમારું સ્કૂટર બગડી ગયું છે વરસાદમાં. આમ જો કેટલું કે અમારી બેન છે એને છે ને ભજીયા ખાવાની ઈચ્છા થઈ છે ચાલુ વરસાદમાં, તો એમના માટે આપણે ભજીયા બનાવશું. ને આ અમે જે ઘરમાં દોરી બાંધેલી છે ને એનો વિડીયો મેં આના પહેલાં અપલોડ કરેલો જ છે, તો તમે એ વિડીયો એકવાર જરૂરથી જોઈ લેજો. તો ચાલો ભજીયા બનાવી દઈએ, કેમ કે બેનને ખાવું હોય ને આપણે ભજીયા ન બનાવીએ એવું તો બને જ નહીં. અમારી છોકરી હુતી છે કે કે એને હરખું નથી, તો એને મરચાના ભજીયા ખાવા છે, તો આપણે મરચાના ભજીયા બનાવશું. તો ચાલો હવે આપણે બેનને મરચાંવાળા ભજીયા ખાવા છે, તો મરચાંવાળા તો આપણે હિંગ, લીંબુ અને મીઠું નાખી નીચોવીને મરચાં આપણે લઈ લીધા છે. અને આ મને તો ગોગડા ભાવે, ગોગડી ભજી. તો આપણે આમાં પાલક, મેથી, કોથમીર અને મરચાં કટિંગ કરી લઈ લીધા છે. તો જેને ખાવા હોય ને કામ તો કરવું પડે ને, તો બેન આપણને કામ કરાવે. તો એમને આ નમૂ અમારે બટેકાવાળા ખાય, એની તબિયત સારી નથી, ખાશે તો ખાશે, બાકી અમારે સાંજે ભાઈ આવશે એ ખાશે. તો આપણે બટેકાની પતરી પણ લઈ લીધી છે ને તેલ ગરમ થવા માટે રાખી દીધું છે, બરોબર. તો પહેલાં આપણે બે લોટ બાંધી દઈએ, ચાલો ફટાફટ. તો અહીંયા હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે ગોગડી પાડી લઈશું, બરોબર. તો વરસાદમાં કેને કેને ભજીયા ખાવા હોય તો આવી જાઓ, હાલો અમારી અહીંયા. એમાં એ કાઠિયાવાડના તો ફેવરેટ ભજીયા હોય, બધા એ ગોગડી ભજીયા ખાવા જાય, વરસાદ ચાલુ હોય તો એ ખાવા જાય. તો આપણે તો ખાવા ક્યાંય જાય નહીં, સ્કૂટર બગડી ગયું છે, તો ઘરે જ બનાવી દઈએ ને ઘરે જ ખાઈ લઈએ. તો તમારે ખાવા હોય તો આવી જાઓ, પછી કહેતા નહીં બોલાવ્યા નથી એમ, એટલે આવજો તમે હો ખાવા. તો આપણા સરસ મજાના ભજીયા, ગોગડી બી કહેવાય, ભજીયા બી કહેવાય, બની ગયા. અને આ મરચાના બેન માટે મરચાના ભજીયા બનાવ્યા. આમાં આપણે બટેકાની પતરી ને મરચાના મિક્સમાં નાખેલા છે, એટલે ફટાફટ બની જાય ને. એટલે આપણે આ બાજુ બેન કોફી બનાવી રહ્યા છે આપણા માટે. બેન માટે આપણે ભજીયા બનાવીએ તો બેન આપણા માટે કોફી બનાવે, બરાબર. આમ જો થઈ ગયા ભજીયા, હેડો ખાવા. આજે રાજકોટમાં વરસાદ છે, ઘરે ઘરે ભજીયા હશે. અમુક જ ઘર એવા હશે કે જ્યાં ભજીયા ન હોય તો બહારથી લઈ આવશે, પણ રાજકોટ વાળા ભજીયા તો ખાય, મૂકે નહીં. ચાલો બનાવી દઈએ, પછી કેવા બન્યા એ તમને અમે ટેસ્ટ કરીને બતાવશું હો.
તો અહીંયા અમારા હવે ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, મરચાંવાળા બનાવ્યા, બટેકાને સરસ મજાની પતરીના બનાવ્યા, પછી પાલક, મેથી બધું નાખી મરચાં ને એના બનાવ્યા છે. અને અમે કોફી બનાવી છે. તો વરસાદમાં બેનને ભજીયા ખાવા હતા, તો આપણે ભજીયા બનાવી દીધા છે બેનને, બરોબર? કે અમારી ફૂલ જોરદારનો વરસાદ ચાલુ છે અને વરસાદમાં ગરમ ગરમ ભજીયા મળે તો મજા આવી જાય. તો બેન કે મને ભજીયા કરી દો, તો આપણે બેનને ભજીયા બનાવીને દીધા છે. તો ચાલો, તમારે ખાવા હોય તો આવી જાઓ, સરસ મજાના ભજીયા છે. બેન હમણાં ટેસ્ટ કરીને કહે છે કે આજના ભજીયા કેવા છે.
First class.
બરોબર, એક નંબર છે ને?
એક નંબર.
તો સારું લે, તમારે ખાવા હે તો આવી જાઓ.